મારા હડે રહે કોઈ હુજતું નહીં. છોકરો આજ આવવાનો તો રજામાં છે ને હવે ચારે આવશે, ફોન એનો લાગતો નહીં તો ખાવાય ભાવે એમ નહીં. હું મારા હડે આ બધો હિયાઈ છે ગયો છે. બેહવા જો, કોક આવે કોક ફોન લગાવડાવું. મારો ફોન તો છોકરાનો લાગતો નહીં. એ આહા.
હા, પોણે નંબર હેડેરો બટાકામાં છો હેડતું. તમે શું કનુ કાકા?
અલ્યા ક્યાં ગયો તો તું? કલાક તો ગોતું રહ્યો છે ને.
અલ્યા કનુ કાકા, મૂળો ખાધો બેડો બેડો, ભૂખ લાગી હતી. ભૂખ લાગે જ ના ખાવું પડે મૂળો.
તો હું તો આયા હતા કે ખેતરમાં તેમ તે ફુવારા હેઠળ આવીને ભાઈજો દેખાતો નહીં કીધું.
ના ના કનુ કાકા, એ તો તમને એમ લાગે ઓય ને મોય દેતો હું તો.
અને ફુવારા બદલાયા.
હું તો બદલાઈને આવ્યો ચારે.
હારો હારો હેડ, કો હતો નહીં.
આ કોટ કોટ તો બદલાયો હતા તમે.
ખોટો આપણા છોકરો નહીં આર્મીમાં રાહુલ,
ઓય રાહુલો
ઓય એની લાવ્યો છે ને હવે રજામાં આવવાનો, પણ એનો ફોન બંધ લાગે. મને તો ટેન્શન વધી ગયું છે.
ફોન બનાવે છે
ફોન બંધ જ આવે છે ને. કાલ કીધું પૂરું તું કે મારે કે હું આવું છું કાકા કે ઘરે કે
તો પણ તો પણ આબાનું કહેતો હતો ને શું કર્યું તાર?
ફોન બંધ આવે છે, કાલ આવી જાય કદાચ.
તો ચાર્જિંગ નહીં પટી ગયું હોય
હવે રોમ જોડે હવે
એવું છે એમ. તો હું તમને શું કહેતો હતો, આ કોટ આલો કરો મને.
એટલે આ કોટ તારે ના પહેરાય.
એટલે અમે તો ઠરી ગયો પોણી વાળી વાળી.
એટલે પણ તમે દારૂ પી પી ચે પડ્યા હો છો ને, કોટ છે ને આ આર્મીની ઇજ્જત કેવરાય હારી. તમારું ઠેકોણું ના તમે છે ભોય આડતા કોટ ભોય ના નખાય.
એ તો અમે જબર હકર છે, તમે તાર મને આલો રો.
અને તમને ખબર છે હું પટારા મેલું પડો છો આમ તો કુંટી એને લટકાવતો
અલ્યા તમે કંટા છે, તમારે ના પહેરાવરાય ને મને આલો રો મો પોણી.
તને હું બે ફેરે છોકરો વળી જાય ને નોકરી બીજો મગાવ હું તારા હારું કે ભાઈ હારું કોટ લાય.
તમે તો બે ગુદડે પાથરીને ઉઈ રહ્યો છોકરા, ચિંતા કરો, તમારો છોકરો નોકરી કરે છે અને મારે પોણી વાળવાનું, હું રાતનો ઠરી ગયું છું, ખબર નહીં પડતી તમને?
અલ્યા અલ્યા લાખિયા તું તો હવે સમજે ને, મને લાગે લીધું છે શું?
ના ના, એ તો તમને એમ લાગે.
હું શું કહું તને, હું આ કોટ મારે હું દેશ ભક્ત જો આખા ગામમાં બધે ફરું ને હું પહેરે પહેરો રાખું છું. હું દેશને બહુ પ્રેમ કરું છું અને મારા આખું ખાનદાન છે ફૌજીમાં જે જાતું હોય બાપ દાદા બાપ દાદા એક નોક તો મારા આર્મીમાં જાય જ છે.
સારું સારું, કોઈ વાંધો નહીં. મારે તો પેલી નળી નીકળી ગઈ છે પોણી, નકે બટાકા ઓળા ધોશે પરા પાછા.
હારો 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 જા તું ચેક કરીને આવ્યો હો.
નાયણા, તું પાછા હમર રહેજો હો.
હા ના, આપણે ત્રણે ના ગતિ નહીં.
દોઢ ના બોલો
દોઢ પર તમે તરત તરત દોઢ બોલે ચાલ દોઢ હું બોલ્યો. એટલે આ કનુ કાકા કેમ ફરે રહ્યા?
એમ નહીં, એટલે તમારી મને ખબર છે એટલે.
કનુ કાકા
હા કનુ કાકા,
હા આવરા કાકા,
કેમ આટલા આમ ફેરા મારો?
એટલે ચમ ઓમ ઓમ ચમ ઓમ ગોડા ગોડી હેઠો તો
ગોડા કેમ માર માર કરો?
રામ રામ બેહો.
હે?
એટલે પણ મગજ કોઈ માત નહીં કરતો.
કેમ શું શું
એટલે આ છોકરો કાલનો નીકળી ગયો છે નોકરી, રજામાં ઘરે આવે છે, આર્મીમાં છે ને છોકરો, એટલે ફોન એનો બંધ આવે છે.
હોય એમ હોય હોય
જો આ લગાવ, મને કોઈ હુજતું જ નથી.
એટલે હોય સાચી વાત છે. મેં ઓભલ્યું તું ડેરીએ દૂધ ભરાવા ગયો હતો કે તો કહેતા હતા કે કનુ કાકા છોકરો નોકરી કરી આવે રહો.
હમ
નંબર પર કોલ કરો છો તે હાલમાં સ્વિચ ઓફ છે.
પણ એને કહીએ કે બહારથી આવે છે, ટાવર બાવર હોય ના હોય તો
એટલે પણ કાલનો કાલનો ઠીક ઓભલ્યો મેં તો વાત ઓભળી હતી.
પણ પણ અત્યારથી લેહમાં છે, જમ્મુ કાશ્મીરથી ઉપર ત્રણ દાડા છે, પણ ત્રણ દાડાથી નીકળ્યો છે.
તો તો ના હોય ટાવર લ્યા, તમને ના ખબર.
મને તો કોઈ હુજતું જ નહીં.
એટલે લેહમાં તો બરફ પડતો છે.
બરફ અત્યારે તો ખૂબ બરફ પડે છે.
તો બે હળ બે હાથ કરી બેસી.
એ એમ તો મજા આવી જતી છે ને.
તમે વેત વગરના હા ના લઈ કરો.
હે લેહમાં એમ તો મજા આવી જતી છે ને.
હોવે મજા તો મજા, પણ દેશની સેવા કરે છે ને.
એટલે કશું નહીં, કનુકા નહોતા,
સેવા તો તો હા તો એ તો અરે પૈસા મળી છે કે
એટલે બે બે
કનુકા નહોતા. વિદેશ મેલે પર હોત નહીં તો અત્યારે ઘણા પૈસા આવત.
એટલે વિદેશ કરતા દેશની સેવા કરવી મોટું કોમ છે દેશ માટે.
હે? એ બધું તો બરાબર છે કનુ કાકા, પણ કોઈ વ્યવહાર વ્યવહાર છે ને?
હા, વ્યવહાર હોય. ચા ગરમ થારા હું લાવું.
અરે તો લેતો ચા તારે ટાઈટ નો ચા
અલ્યા ગરમ છે તાદો જો આપણે
એટલે ચા તો અમને મળે, આપણે
ચા તો બને ને
એમ
મેલી ના સુલાબ કેટલી
તો લેતો
તો લાવો રડો.
હું લેતો આવું. ચા તો આપણા ઘરે ભૂલ જેવા બધી મળશે તમને.
અમારે ચાનો શોખીન છે નાયણો.
ચા તો હોય હો. હે ગગા ભાઈ, બીજું બધું તો ઠીક છે.
હે હા
કનુ કાકો કહે છે કે અમારે ભેટીએ ની ભેટી એક એક દોડ અમારે કે આર્મીમાં આવે તો અત્યારે હવે એની છોકરા મેળ્યો છે ને હવે કહે છે કે ફોન લાગતો નથી.
હમ એટલે એ ચિંતા થાય તો થાય, ફોન ના લાગે ચિંતા ના થાય.
હે પણ હું શું કહું, કોઈ આખા પાછું હશે તો નહીં એમ?
કાલી ધંધો છે
ના, એ તો વાત સાચી.
એટલે આવતો હશે.
ના, એ આવે જ આવતો, પણ આ હાવ ખોટું ઓલું કરે. આના કરતા એ હું તો કહું વિદેશ મેળ્યો ને
અને પૈસો એટલે લોટ છે પણ તોય ચમ મારે પૈસા હારું જ મેકી છે ને.
એ જ હોય ને તારે બીજું શું. કંજુસાઈ ખૂબ કરે છે હો.
મેં આકણા લે વાહ.
એટલે કોઈ નહીં કરા દે તો
અલે એ
એટલે એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
છોકરો મોણા જોઈને તો બોલો.
એટલે અમે તો બીજી વાત કરતા હતા.
એટલે ભૂલ થઈ ગઈ. આ તો મારું
બધું હું અભાવ તો તમે શું વાતો કરતા હતા?
હા, તમે મળાવ છે
કોઈને તો ચા મેકવાનું મશીન છે.
બસ બસ સગડી
ના મશીન છે અલગ, ઓટોમેટિક ચાન બાન બધું નખવરા મોય.
એવું છે.
બસ બસ બસ
ના તો પાડે એમ નથી.
પૈસા ઘણા છે, છોકરો નોકરી કરે, શું ચિંતા હોય?
એટલે ચિંતા તો ઘણી છે, પણ હવે ચેન કેવું કહો.
તેમાં મશીન એટલે લાવ્યો
આપણે તો ગગા એક વાત કહું, કશું કરવું નહીં, છોકરાને દુબઈ મિલ જેવો છે. તારે શું કરવું છે?
અમેરિકા મેલવા.
એ ઝંડો પીળો ઝંડો રો
ઝંડા ઊંચા રહે અમાર.
હે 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 છોકરા, અલ્યા ભાઈ દાદી
ગોડો ક્યાં આવ્યો? અરે એ, અરે પણ કનુ કાકા, આ ઝંડો મને આલો રો.
કરાય લે તું.
આ લઈ લે, આ ભોય પાડ છે, લઈ લે લઈ લે.
અરે ઓય તું, આ પણ આ ઝંડો મારો છે.
આ લેજો ભાઈ નાયણા.
અરે તું ઓલા ભાઈ, એટલે પણ ગોડન હાથમાં ચિયો પકડાવે ઠેખોળો.
પણ એ ઝંડો લેવા આવ્યો હું પણ મારો ઝંડો પણ આ ઝંડો મને આલો કાકા.
હવે આલુ આલુ બે ઓય ઓય બે ઓય બે
અલ્યા અલ્યા તું
ઓ કાકા, આ ઝંડો મને આલો.
આ બીજું કશું નહીં,
પણ એ ઝંડો મને આલો રો.
અલ્યા ઓય બે
આ ભૂતના હાથમાં ઠેખોળો પકડાયો, ચિયો પકડાયો?
મારો ઝંડો લે,
પણ આ રેડી મોણો છે, તને ગમે લાગે.
અલા ઝંડો
બે
મારો ઝંડો.
વળગાડો તો.
બે
ઓ કાકા, એ કાકા, એ મારો ઝંડો છે.
અલ્યા પણ એ અલ્યા સોનો તાર તું બે હાથી સોનો મોનો.
અલ્યા સોયો
કાકા, ઓ કાકા, મારો ઝંડો લાવો કે ના કાકા, તમે
અલ્યા બાપા બખાડો મેલ તું બે હાથી.
અલ્યા શાંતિ રાખ.
અલ્યા ગગા ભાઈ બેહાડો ને લેવો ને.
મારો ઝંડો લાવો તો પણ તમે મારો ઝંડો લાવો પણ
એટલે બે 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 બે
મારે ખૂબ બધા ઝંડા પડ્યા, હું આલું તને.
તો લાવો, પણ તમે મારો ઝંડો લીધો રો.
એ આલુ આલુ ઈ લગાવા હારો લાગે.
અલ્યા ભાઈ, અલ્યા તારે ઝંડો શું કરો?
મારે કાલ નોકરી લઈને જવાનું છે ઝંડો.
અલ્યા એવા નોકરા ફોકરા ના કરે આવા ઊંધા. અલ્યા
અલ્યા એ એ એ એ અલ્યા એ અલ્યા
મારો ઝંડો લાવો તો.
અલ્યા ઓય બટકું ભર્યું લ્યા,
અલ્યા
મારી વાત સાંભળ, ઓમાય
કેમ આમ કરે ને?
હે
ઓમાય, હું તને
નોકરીએ નોકરીએ કાલ લઈને જવાનું મારે ઝંડો.
મારી વાત સાંભળો, તને હું ઝંડા ખૂબ બધા પડ્યા, તને હું આલુ હાલ તું.
બોલે ચેવું? પણ તમે મારો જેમ ઝંડો લીધો રો તમે.
બેહો બે. અલ્યા હું બટકું ભર્યું છે ઓને. આ ભાઈ
આ એ બટકું ભર્યું છે.
સાહેબ દવા લગાવું કરી દે.
એટલે ચેમ આમ કરે હેર્યો?
એટલે ગોડો છે.
ગોડો માથે પડ્યો બરો.
એટલે પણ તમે દેશ વિશે ખોટું કોઈ પછી માથે જ પડે કે?
અલ્યા પણ કનુ કાંઈ અમે તો શું કરે તમે તારે તારી
અને આમાં શું લીધું? આખું આખું માલક નહીં કહેતો
એટલે પણ એને મગજ થોડું નહીં કોમ કરતો.
તો હવે જો શું દેશ લઈ જે શું સેવા કરશે આવા ગોડા લઈ લઈ
તો એ હા એ શું કરશે?
એટલે દેશને એટલો પ્રેમ કરે થઈ ગયો.
તો તમે આર્યો આર્મી ગયો ને
આર્મીમાં આખી તો કહાની હવે મારે તમને કહેવી પડશે. આ મારો છોકરો ભેગું ભણતા હતા
એમ
એવું છે.
અને બાર સુધી કોલેજ સુધી બધું ભેગું ભણ્યા છે, બરાબર. પણ બેને એક જ લક્ષ્ય હતું કે આર્મીમાં જવું છે, મારે
હમ હમ હમ
તો આ તો કરી રખડો.
દેશની સેવા કરવી છે.
હા
એટલે પણ મને કહેવા જ જો કરી રાખે, પણ એનું મગજ નહીં સટકી ગયું છે હાલ.
હા કો
અરે પણ હવે શું કરે દેશ? શું શું સેવા હવે આવર લાખા ભાઈ
ચમ હો આવરા ભાઈ રોમ રોમ.
અરે
જો
શાંતિ.
એટલે પોણે
એ આ તો અડકે નથી અડી રે.
અલ્યા તમે
મોટર બંધ કરી,
તારે
લાઈટ જતી રહી.
લાઈટ જતી રહી તો બધું પી રહ્યું રેડી.
ઉવે તાર આવો તો બધું કમ્પ્લીટ કરીને આવ્યો.
હા તો ઓન મેકો પર મેકો નહીં દેશની સેવા કરવા.
હા
હવે ભાઈ મારા ભાઈ છે ભણેલો નહીં, એટલે લાખો અમારા આખા ખેતરને વર રાખે ને તમે વાવે ને અમે બે જણા રહ.
હા પણ તમારે હોય ના
એટલે આ ગગાભાઈ તમે સમજતા નહીં, હું શું ઉપર હતો હોય ને શેતી કોણ અપાળશે
ખેતી કોણ અભાળે કોણ?
તું અભાર નહીં એને મીટ પર સરહદ ઉપર
ઓય ને.
એટલે આ તમે દોઢો મત બોલો, સરહદ ઉપર આપણા દેશના જવાનો કેટલી મહેનત કરે છે, હા દાડો ઊંઘતા
શું લે મહેનત કરીએ? બંદૂક
શી ખબર
નથી.
લઈને ઉભું રહેવું કરવું શું?
તારે
અને રાહુલભાઈ આયા કે નહીં આયા?
એટલે લાખા એ આવી રહ્યા છે, ફોન લાગતો નહીં.
હા
લાખા આપણને રાહુલભાઈ વિડીયો કોલ કરે, કેવું કેવું બતાવ્યું છે, કેટલું કાઠું હોય છે
અહીંયા તો આમ બરફ પડે, તમે તો ઠરી દો.
ખરી તો.
અલ્યા હોય અત્યારે ઢાઢ જેવી પડે હોય ઠરી જરા છે બેઠા બેઠા.
અલ્યા
એટલે પણ તમે એના પડતા પેલા ઘરમાં ઊંઝા છો.
ના ભાઈ, અમે તમારે રાત મહેનત કરીને બનાવ્યું ઘર.
હાશી બનાવ્યું. આને વાત કરી જેવી, અરે વાત જેવી કરી.
અલ્યા પણ આલા લાખા અલ્યા હવે ભણેલા ગણેલા નહીં ઉભા રહે.
કરી ના ઉપર ગગા ભાઈ એલા ઉપર કરી ઢોરા મેં મારા પૈસા ના લાયા, રિક્ષા મારા પૈસા લાવી, બધું મેં મારા પૈસાનું કર્યું. ઈયન પ્રતાપે શું કર્યું?
એટલે પણ એ બોર્ડરમાં હોર રાખીને બેઠા છે તાર તમે મથો છો કે નકર તમે?
એ તો ઈયન જોવાનું, અમારે શું જોવાનું? ઈયન જોવાનું.
એટલે તમે એમ કહો કે અમારે શું, એટલે તમે કોઈ દેહના નાગરિક નથી?
એટલે અમે દેહના નાગરિક શું લ્યા હતા, પણ અમારે ઘર નથી તો
હા, આપણા ઘરના થા
એટલે પણ આયા ભણેલા
પછી.
તો પછી
ગણેલા નહીં, તું શું બોર્ડર કૂટે છે? એ કશું આવડતું નહીં.
વાત તો કનુ કાકા હાસી વાત છે તમારી
આર્યા ને
અરે ઉપર,
કેવી.
મને કહેવાય આર્યા ને ભણી ભણી ના મૂંધા મર્યા, એટલે આપણે ઊભા કર.
હા ઉભા રહો. અરે હમણાં આપણને એક લાખનું બંડલ આલે, હમણાં આપણે ગણી ના આવી જઈએ તરત કે ભણેલા નહીં તરત.
એટલે તમે ના કણી કરો ને તમને ખબર કોઈ નહીં.
એટલે અમે તો પૈસા ફેરવાથી
હાલ અમારે તો કાલે નિહાલમાં જવાનું છે, ઝંડો ફરકાવવાનો છે. અમારા છોકરો કાલ આવી જાય.
તો પણ એ ભરા હાથે ગોળી બીજી જ નથી હોય
ના બંધ ના વાગે ગોળી.
પડું પડ્યું લે.
હે પૈસાની પાટીવાળી
ઓય એ તો વાજ્યું તો
ઈ તો ફુવારાનો વાયર વાજ્યો છે.
બ્લોક આપણે કશું જ આવું નથી. છવ્વીસમી જાન્યુઆરી સોરી ગયો નેહાલમાં. તમે તારો કાલે ફુવારા પોણી રાખજો અને તમે ઘરે કરી રહ્યા તો કાલે છોકરો આવે તો ક્યાં રાહે?
છોકરો પહેલો તો આજ હોજનો આવી જાય અને કાલે મારે નિહાલમાં જાય. અમે તો ઝંડો ફરકાવવા જવું પડશે ને.
આપણે કોઈ આવું નહીં. શું ગમતો આપણે?
અમારે નહીં જવું ગતિ તારે.
શું ગમતો?
તમને કોઈ ખબર છે છવ્વીસમી જાન્યુઆરી શેની ઉજવાય છે?
ના નથી ખબર.
કાલે સંવિધાન લાગુ પડ્યું હતું એનું ઉજવાય છે.
કાલ પડી તું
છવ્વીસમી જાન્યુઆરી દિવસે સંવિધાન લાગુ પડ્યું હતું.
તો કાલ પડી હોત, આજ તમને શી ખબર પડી?
કેમ?
કહો
એટલે આખા દેશમાં ડંકા વાગ્યા અહીં.
એમ
સંવિધાનના જે કાયદા કાનૂન છે ને છવ્વીસમી જાન્યુઆરી દિવસે જ લાગુ પડ્યા હતા.
એટલે આ ડંકો ગામમાં વાજી આપણે કદી
અમે તો મંદિરે જઈને કોઈ ડંકો વગાડ્યો નહીં.
કનુ કાકા તમે મારી વાત વાપરો. અરે બે બે બળદિયા છે, હું એને કશું ખબર નહીં.
ખબર જ નહીં ચમચમ છે દેશમાં, ચમચમ હેડે જ ખબર નહીં હોય.
તો હવે કામ કર્યું હોય તો લાખાન બંદૂક હાલ તો પડી જાય પર બોર્ડર માથે.
હા એ તો એ જ આયા પર મારે ઉભા રહો, મારા કોકનો ફોન આવ્યો.
હવે શું થાય? તપેલું થાય
પૈસા નહીં હોય ત્યાં.
એવું લાગે
આ ખાલી મોટી મોટી વાતો કરી દો.
હા હાલ આવે, બંધ થઈ જવે.
હે.
છોકરાનો ફોન આવ્યો છે. હા જી આવ્યો છે.
કેમ? હા ઉપાડો છોકરો તો હારા
રાહુલભાઈ નો ફોન આવ્યો.
ઓવે ફોન આવ્યો. હલો, હા હા બોલ બેટા.
અરે કાકા, હું ભીલડી આવી ગયો છું, હું ઘરે આવું છું.
હો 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 તમ તાર ફોન બે દાડાથી બંધ આવે, મન તો ડેમો સડ્યો પરો હતો.
ઓ ઉતાર્યો અમે
ચાર્જિંગ બગડી ગયું હતું, ફોન ચાર્જિંગ નતો થતો.
હારું હારું હેડ ફટાફટ હાસવીને આવ્યો હો.
અમુક કરાયો.
તો લેવા જ ના મેલો ને કોઈને.
ના ના, હું આવું.
હારું હારું આવો હારો એ હાસવીને આવો.
કનુ કાકાને છે ને પૈસા વાલા લાગે,
અને ચાર્જિંગ બગડી ગયું છે છોકરાને,
શી ખબર છે?
એટલે પણ
પૈસા નહીં હોય તારે ને
હમ
ટ્રેનમાં બગડી જતા ક્યાંથી લાવે તાર પાસે?
એવું છે
ફોન કર્યા કોકના મોંથી આવી.
અરે એ હું શું કહું, કનુ કહો કે મારા છોકરો આર્મી છે રે, શું કરા થઈ જોઈએ કેની સેવા કરે?
કો. એટલે ઉભો રહો,
આપણે કેટલા અમે તો ગાયને સારું નોખે, કૂતરાને રોટલા નોખે, બધું અમે સેવા કરે.
એટલે દેશની સેવા કરે છે. તમારે તારા છોકરા તમે તારા હવે ભણાવજો મત આગળ, કોકના ભેગા હારે રાખજો પરા.
અમારે તો દુબઈ મેલવાનું છે છોકરા મારે તો. તમારે ના, મારે નહીં, આ દેશમાં રાખો જ નહીં તારે.
આપણે ભારતમાં નહીં રાખવા. આમાં શું રાખે, શું હાલે દેશ?
ઘણું હાલે છે.
અલ્યા વિદેશમાં તો એ મારી વાત સાંભળો, વિદેશમાં કેટલા ડોલરો કમાય
એટલે આ ડોલર શેના ખબર તમને ખબર છે?
શેના?
એ ગાય ને ભેંસાના પોટલા ઉપાડતા ને કે ઓફિસમાં નોકરી કરે એમ
ના ના, એવું નહીં, ભણેલા ગણેલા છે.
વયના વાજે ભૂડા તમે મત કૂટો. અને એ હમણાં આર્મી વાળા ના હોય ને તો એને વહેલા ગોળી છોડીને પાડે ઠા.
એ નાયના, તો ફોન ચાલુ છે, છોકરો અભળી જાય પછી પથારી ફેરવ છે.
હવે
તો હોય તો દેશ ચાર આઝાદ થયો એ ખબર નહીં હોય તો.
ઓયને શું ખબર પડે, પોટલા ઉપડે
ચાર આઝાદ થયા તમને ખબર છે?
ના, તમને ખબર
ઓગણીસો સુડતાલીસ આઝાદ થયો દેશ આપણો.
તમારા છોકરા ક્યાં નોકરી ભેળો આટલી જમી હતી.
ઓહો, બેઠા છે બધા.
નોકરી મળી જાય તો દેશની સેવા કરતો.
કાકા.
આ છોકરો તો. ઓહોહો. બટે ઠીક છો?
હા.
રાહુલભાઈ.
હા.
શાંતિ?
બાત કાલ બાત રાહુલભાઈની છેલ્લે છે, બાત કાલ છે, એમ એમ બાત કાલ કે નહીં?
બે કાકા બે.
લાવો ઠેલો આલો રો.
છેલ્લો આલો, આમાં મિલી આવો ઘરમાં.
છોકરા બટી.
સેવા કરીને આવ્યો, મારો છોકરો તમારે આવ્યો હતો, મારો લુગડા બુગડા પહેરી
માખો બે.
અલ્યા પણ તમે તો હા ખોટું કરો, ત્રણ દાડા છે તમારામાં મોઢું ઉતરી ગયું તો કે છોકરો આવ્યો નહીં.
એટલે હવે અમે તો કાયમ ભેગા તમે તમારું મોડું કર્યું.
કાયમ ભેગા
અરે એ તો
એટલે આ છોકરા આ તો માનતા જ નહીં. તમારા છોકરાને ચમ મેલ્યો છે ને શું એ કરે છે ને શેની સેવા કરે છે ને મોનવા જ
તમે એમ કહેશે કે આટલી સમય હતી શેરડી ખાવી છે.
હું ચાઈ દાવાનું
તારી.
ચમ.
તો
અલ્યા ગોળી બીજી વાળે મરી જાય એમને આકડા શું
હાલ જોજે બોલવા વારો આવે એમ મને વારો નહીં આવતો.
માણસો એમને મેં છે નહીં મરી જતા.
પણ એમને એમ તો ઈ એમ કે
એમને એમ તો કરવાળા રોજ છે.
એમને બધા ભણે- મારી વાત એ કાકા ભાઈ.
આખું દેશ રોવે. ફૌજી ફૌજી મરે ને તો આખું દેશ રોવે.
એમ બટે કાકા ભાઈ, મારી વાત સાંભળો.
તો તમને ખબર છે.
તમે ક્યાંક એક્સિડન્ટ થઈને મરી ગયો ને, પોલીસમાં હોક ગમે તેમાં ક્યાંક મરી ગયો ને, તો કોઈ આટલું સન્માન ના કરે. અને ઇન્ડિયન આર્મીમાં શહીદ થયો ને કેટલું સન્માન કરે છે.
ના. મારી વાત સાંભળો, એમાં એક એક થાય છે સાધનમાં તો થાય ને તો વીમો હોય ને તો વીમો પાસ થાય.
ઝંડો માથે મેલે, બધું બહુ સન્માન કરે છે. નકર
તો આ કફન તો આપણે નોખી નહીં નોખતા માથે.
અને આવું બધા વિચારે મરવાના બીકથી જો બધા ના જ હોય તો પછી દેશની રક્ષા કોણ કરે?
કોણ કરે?
બોર્ડર ઉપર કોણ બે? તમે આપણે તમારા આપણા અમારું ખેતર છે, અમારું આ ખેતર છે, એમાં કોઈ પણ ગાવડું વળે કે ગમે એ બીજું આગા પાછું કોઈ પણ વળે તો મારા કાકો ધોકો લે. તમારા ખેતરમાં ગમે એ વળે તો તમે ધોકો લ્યો. તો દેશમાં કોઈક વળે તો એના માટે કોઈક તો જોઈએ ને, તો એના માટે જવાન છે ને.
પેલી જો ફેન્સી વાળી છે.
એ રાહુલિયા, હું શું કહું છું? બધી તારી વાત અમે મોન, બધું રેડી છે, પણ ધંધા એ દેશ ઉપર હોય છે વળગાડવાના આવે.
દેશભક્તિ જેને હોય તો ગમે તે તમે આપણે એક વસ્તુ નક્કી કરો કે આપણે કોઈ પણ પ્રસંગ હોય, પ્રસંગ હોય એ વખતે તોરણ ઘરનું બદલાવો ને, આ જૂનું છે એ કોઈ બગડી ગયું હોય, પણ તમે પ્રસંગ આવે એટલે નવું બદલાવો.
કાલે છવ્વીસમી જાન્યુઆરી નહીં?
એ તો બધે બદલાવ.
તો એ જ આ કાલે આપણે તહેવાર છે છવ્વીસમી જાન્યુઆરી. આપણું અ, બંધારણ હતું ને એનો અ, મનાવવામાં આવે છવ્વીસમી જાન્યુઆરી.
બંધારણ લાગુ પડ્યું.
બંધારણ દેશમાં લાગુ પડ્યું હતું. હા.
સમજાવજો હોય ને મારું જ નહીં માનતા.
પંદરમી ઓગસ્ટમાં આપણો દેશ આઝાદ થયો, પણ એનું ઘડતર મતલબ પાયો જે મતલબ સેના ઉપર દેશ ચલાવવો એના જે કાયદા કાનૂન હતા એ આજ લાગુ પડ્યા હતા.
પણ એ તો ઈરિયા બેઠા બેઠા કર્યો હતો, પણ તાર નથી થવાનું લે.
ત્યાં અલ્યા પણ તમે હું ના જોઉં એવું ને એવું બધા વિચારે તો પછી દેશનું બોર્ડર ઉપર કોણ જાય?
તારે તારે શું કહેવું છે કાકા ભાઈ?
કોણ વાળા?
અને તમને એક વસ્તુ કહું કે તમે એમ કહો છો કે ગોળી આવે ને મરી જાય ને આ એ બધી વાત હાચી છે, પણ ગોળી તો મારા ખુદના કોણ પાસેથી નીકળેલી હોય નજીકથી. હા,
પડું પડું બીજું નહીં.
એટલે છોકરા હોય એને ખબર નથી, હોય એને કોકના ભયાના ક્ષેત્રના લીધા રહે મારી મારી એવી તો ખબર જ નહીં.
ના ના હવે નજીકથી જ. હું એને સમજાવું છું કાકા કે દેશ શું છે આપણા વિશે. તમે આપણે કોઈ બી વસ્તુ છે કે તમે આખા દુનિયામાં ફરો, ગમે જઈને આવો, તમને થાક ચાર ઉતરે ઘરે આવો તાર.
ઘરે આવતા
એમ તમે વિદેશમાં તમે ગમે એ જો ફરા, પણ ઇન્ડિયામાં આવો તમારા દેશમાં આપણા દેશમાં તો આપણને થાક ઉતરે. અને આપણો દેશ જ એક એવો છે કે જે બધી ધર્મને જાતિને ભેગો લઈને હેડે બધું જ. અને આપણા દેશના તમે દેખો ફૌજી એવી એવી જગ્યાએ બેઠા હાલ કે તમને દેખો પણ ના, જંગલમાં બેઠા, બરફમાં બેઠા, જ્યાં માણસનું જીવવું મતલબ ઝીરો પર્સન્ટ હોય ને એ જગ્યાએ જઈને દેશના ફૌજી બેઠા હાલે. અને જ્યારે હું હમણાં લેહમાં જો ને તાર શ્વાસ લેવામાં આપણે તકલીફ પડતી હતી.
એવું
હા, અને જો ના બેસે ને તો દેશના અંદર હુમલા થઈ જાય.
તો મોન્યું મોન્યું મોન્યું.
હશે એટલે છોકરો કેરો છે.
તમે એક વસ્તુ વિચારો કે હવે
તો હવે તમે તમારા છોકરા વિદેશ
તો હવે આપણા હું તો અને બીજી વાત કર.
આપણે હુર્યા છો, તમને હું બતાવું એક મિનિટ પહેલા તમે મારી વાત સાંભળો કે આપણે બધા બેઠા બરોબર, કોઈ નોકરી નહીં કરતો, દેશની સરહદ ઉપર કોઈ નહીં, એરફોર્સ વાળા નથી, ઉપર કોઈ બોર્ડર નહીં, રક્ષા નહીં, કશું.
હમ
તો હોયથી હુમલો કરે હાલ તરત આપણે બધાને મરી જાય.
હમ
તો એ તો હું એકલો જ મારું ને, તમે બધા તો સેફ છો ને. તો આવું બસ આવું જ મનમાં લઈને બોર્ડર ઉપર દેશની રક્ષા કરે સૈનિક.
તો હે કાકા,
એ પણ હવે આપણે હીરા હુમલો ચમ કરે આપણા ઉપર?
કે
અરે જમીન લેવા હારો લઈ લેવી છે એને.
એમ તો અમી હોય હુમલો કરે તમારે જમીન ના લઈ રહે
આપણા દેશના ભાગલા પડ્યા ને, તમને એક વસ્તુ સમજાવું કે તમે
તો એ કોણ તમને આમાં તમે જમીન જમીન જમીનમાં તમે પાછા રહી ગયા છો.
એમ તો
હોય
આપણે દેશ
આપણા દેશવાળા શું કેમ જાતા જમીન હારું ગયા?
એક બહાર નાખો તો તમને ખબર પડે.
એટલે તો એ જમીન હારું છે જવાના આવે.
અલ્યા એમ નહીં હોય થોડું પાકે છે, હમણાં કશું નહીં પાકતો હોય.
જેમ કે હું તમને સમજાવું એ ચેમ જવાનું કારણ છે કે આપણે જે આ ભારત છે ને એનું એક સ્વર્ગ કહો ને તો એ કાશ્મીર, માથું કહો તો કાશ્મીર. તમે તમારા ભાગડી કોઈને પાડવા જાઓ, પાઘડી પાડવા જાઓ તમને, હા બસ તમે પાડવા જાઓ, તમારા પાઘડી કોઈને હાલશો?
ના, ફોન મારી નાખો.
એ હું એક વાત કહું,
હું જ તમને શું કહું છું, તમારી પાઘડી કોઈને હાલશો તમે?
નો આશાના હાટીને હાલું.
તો બસ આપણા દેશનું માથું છે એટલે એ નહીં હાલતા.
અને મને એક ભાઈ હતો, એ ભાઈ થોડોક ઉંમર લાયક હતો, રિટાયર હતો આર્મી વાળો.
હા હા હા
તો એને મેં પૂછ્યું હતું કે આપણા દેશ ઉપર ચમ કોરી મોરી ઊભું રાખવામાં આવે માણસો? એને જ મને આવું નતું કીધું. એને શું કીધું હતું કે આપણા દેશનો એક નકશો છે ને, એ નકશો ના બગડે એના હારું થાય.
એટલે નકશો ચાર ના બગડે. હું તમને એ જ કહેવા માંગુ છું કે તમે ભારતનો
હા,
આ એ બીજું કોઈ
રક્ષા, તમે ભારતનો નકશો દેખો, આખો નકશો દેખશો ને તમને કમ્પ્લીટ ભારત દેશમાં, ભારતને જ એક દેશની માતા કહેવાય.
તમે કહો હોભળો ખ્યાલ
તમે કોઈ પણ દેશની માતા કહી દો, એક ભારતની જ માતા કહેવાય. ભારત માતા ખુદ.
હા એ વાત તો હાચી.
એના તમે આપણે દેખો તો નકશો દેખાય આખો, એમ આ બાજુ હાથ છે, આ બાજુ હાથ છે, કમ્પ્લીટ નકશો દેખાય. એનું માથું છે કાશ્મીર. હવે જ્યારે દેશનો આખું જ્યારે ભેગું હતું ને ત્યારે આપણા પાસે બીજા દેશો ભેગા જ હતા, પણ હવે બીજા દેશો આપણે એટલે કહેવાનું મિનિંગ કે આપણા ઉપર બધું લેવા કરી નાખે એવું નહીં કહેતો, પણ એ હુમલો કરે કે આપણે એનો ઉપર હુમલો ના કરે. બે દેશના માણસો, બધા દેશના માણસો સુખ શાંતિ જિંદગી ગુજારે એના માટે બોર્ડર ઉપર સિક્યોરિટી લગાવેલી.
સંમત જ છે.
હા એ તો બરાબર, અમે સમજી ગયા.
હમ
તો બાર મહિને બે વખત ધંધો ચમ ફરકાવવામાં આવે?
કીધું તો ખરી, એક વખત આપણે બંધારણ લાગુ છું છવ્વીસમી જાન્યુઆરી અને ઓગણીસો સુડતાલીસમાં પહેલા
હા હા
દેશ આઝાદ થયો
અંગ્રેજો અંગ્રેજો પાસે હતો આપણો દેશ. એના ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ હતો.
પંદરમી ઓગસ્ટના દિવસે આઝાદ થયો.
એને એને વેસાતો લીધો તો
તો હવે હું વાત તો બધું માનું છું.
ભગતસિંહ જેવા માણસો દેશ આપણો આઝાદ કરાયેલો.
હે તો હું વાત માનું તમારી કે તમે એમને જૂઠું તો કહેતા નહીં, તમે તો તમારે નોકરી એટલે આપણો દેશ હવે આપણે ઝંડો છવ્વીસમી જાન્યુઆરી છે તો એને દાડે હેરો નાયણો મને ના પાડતો કે ના જવાય, આપણે ના પાડે મને નહીં જાય ગયો નહીં થતો.
હા, હમ ચમ ના જવરાય?
તમે મને કીધું કે ખરી ના શું ગયો જઈને તો.
આપણા આપણા દેશમાં જો આપણે આપણા દેશનો ઇજ્જત નહીં કરો તો બહારના દેશવાળા કરશે? તમે તમારા તમારા પોતાના જાતની ઇજ્જત નહીં કરો, તમારી પોતાની જાત એટલે આપણો દેશ, તમારા જાતની તમે ઇજ્જત નહીં કરો તો બીજા કોઈ કરશે? તો આપણા દેશની આપણે ઇજ્જત નહીં કરો તો બીજો કોઈ કરશે?
અને
જેમ કે તમારું નામ છે નાયણો, નાયણો કાકો, સોરી, એટલે તમારું નામ નાયણો કાકો છે, તો તમારું જેમ નામ છે ને એક સિમ્બોલ છે કહેવાનો મિનિંગ, એમ આપણા દેશનો સિમ્બોલ છે આ તિરંગો.
હમ હમ હમ
દેખો
હમ હમ વાત તો બધી
એમાં પ્રતીક છે, અમુક આ રંગ છે ને એ બધા એક દ્રષ્ટાંત છે. અને આપણા દેશનો તિરંગો તમે દેખો દેખો ને તો સલ્યુટ કરવાની ઈચ્છા થાય.
તો આપણે જવાય કે ના જવાય સલામી હાલો
જાવું જ પડે, આપણા આપણે જાવું જ પડે, આપણે આપણા દેશના નાગરિક છે.
તો મારી વાત સાંભળ, સાહેબનો ફોન આવ્યો હતો કે તમારો છોકરો ચાર આવે છે, મૂકો તો કાલ આવે છે, તો કે છવ્વીસમી જાન્યુઆરી દિવસે આવજો, એને ઝંડો ફરકાવવાનો છે અને સન્માન કરવાનું છે.
હમ
તો ગગા
એ
તો આપણે બધા જ
ભાઈ ભાઈ તમે બધા વહેલા આવજો, આપણે અહીંયા જવું પડશે.
ગગા હું શું આપણે છોકરા ભણે છે તો એને આર્મીમાં ભાઈ રાહુલને કહો કેમ કેમ છે તો એને મેલા આર્મી
હા,
આર્મી નોકરી કરે જબર નહીં
જબર.
જબર. જો તમને
તો અમારે છોકરો ભણાવવા છે અને આર્મી નોકરી લેવડાવી છે.
હા હા મેલો
બસ હું તમને એમ કહું છું કે તમે જો મરવાનું એવું બધું મનમાં પૂછાવો ને, મરવાનું તો માણસ હેડે જાતે નહીં મરી જતો, માણસ મરી જાય છે ને હેડે જાતે મરી જાય, પણ દેશ માટે મરાય,
એક જ વખત મરવાનું છે જિંદગીમાં. હાલ મન લઈ જાઓ, હું આ તૈયાર છું.
ના વાત હાચી.
આખું દેશ માટે, એમ વાત.
અમારે ભાઈ છોકરાને ભણવાનું પૂરું થઈ રહ્યું છે.
હે બટા,
અલ્યા આટલી ઘડા ભાઈ આ લાખો બોલતો ગાળે વાત તમે આ બંધ થઈ ગયો.
હા
એ કાકા,
અલ્યા મોડે વાપરો છો, મેં કીધું રાહુલભાઈ આ બે ને લઈ જાવ તો બરફમાં નાખ્યા હોય ને તો સારું હતું.
તો ખબર પડે.
એ એ નહીં દાવ માન નહીં દાવ, આપણે હોય રેડી છે.
એ કાકા, મારે છોકરો આર્મી છે ને, મને કેટલો ગૌરવ ગર્વ છે કહેવાનું મિનિટ.
ઓ ગૌરવ છે
હાલ મને ઈરા કે તમે હાલો બોર્ડરમાં, હું જતો રહું છું, કોઈ ના આવડતો
એમ
બસ આ દેશના અંદરના જવાનો
જતો રહું.
પાડી
હોય છે.
અરે ઓય મરી જાય કૂતરા કોઈ ભટકા ના કરતા બોર્ડરમાં સહી થકે.
જઈ. અલે ઈ વાત હાસી,
એ વાત હાચી.
હું જ એ કહેવા માંગુ છું,
આપણે હવે એક કામ કરો, આપણે આપણા છોકરાને હવે ડિસાઈડ કરી જ લ્યો કે કે મેલવા છે આર્મી, ઇન્ડિયન આર્મી મેલવા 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 રેડી.
એ તો ફાઇનલ થઈ ગયું છે.
હું એવું કહું છું કે આર્મીમાં કદાચ જાય કે ના જાય, પણ દેશની અંદર કોઈ પણ નોકરી કરાવો અને દેશની અંદર જો નોકરી કરતા હશે પણ એને દેશ વિશે લાગણી રખાવો કે દેશને આપણે દેશ માટે શું કરવું એમ.
અરે હું શું કહું કે સરહદ ઉપર રહીને આ દેશની સેવા થાય તો એવું ના હોય.
હા, ના, એવું કોઈ નહીં. તમે હાલ હોય, તમે એક વસ્તુ નક્કી કર્યું કે મારે નહીં જવું ચંદા, તમારા દેશ પ્રત્યે આવું લાગણી હતી, પણ કદાચ તમારા દેશ પ્રત્યે લાગણી હોય કે મારે જવું હોય ઝંડા, તો આ તિરંગાને તમે સેલ્યુટ આલો.
હા હમ
તો તમે હવે આજ છવ્વીસમી જાન્યુઆરી અમુક તિરંગા લઈને ફરતા હોય છે, અમુક સોટાડતા હોય, અમુક જૈન તે તિરંગા છવ્વીસમી જાન્યુઆરી પછી તિરંગા જૈન તે રખડવા ના જોઈએ.
હા, ચે ભોય પડ્યો હોય તોય નહીં લેવો.
હું એમ કેવા હું એમ નહીં કહેવા માંગતો કે આપણે દેશની સેવા કરવી હોય તો સરહદ ઉપર જ રહેવાનું કે બીજે કઈ કરે એમ કહો.
હવે એ લાગણી તમારે રાખવાની છે. તો હા, ના ના, દેશની અંદર કરી કહો.
ચમચમ
તમે દેશની અંદર એવી રીતે સેવા કરો કે તમે કોઈ બી માણસ છે, બરોબર બરોબર, એવો અમુક નહીં કહેતા કે આ ધર્મ છે પેલી જાતિ, આ ધર્મ પેલી જાતિ, પથ્થર મારો કરે, એ માણસોને તમે સારા જ્ઞાન આપો કે ભાઈ આ વસ્તુ જરૂરી નહીં, પથ્થર મારો કરવાથી નુકસાન કેને, જે ના બનવાના ઘટનાઓ બને છે એ એ ના બને ને એના માટે પણ આપણે લડત લડી કહો. એવું હાટું નહીં કે નોકરીની જરૂર છે, વગર નોકરી તમે દેશ માટે તો
હા બેટા,
ભાઈ દેશને
પ્રેમ હોવો જોઈએ ને.
તું
શિક્ષણ આલવું ને એ એક જવાબદારી છે, દેશની સેવા છે.
હા, તમે તમે ખુદ દેશ માટે પ્રેમ જતા હો તો તમારા
હું તો આ તો બધું ખાલી જાણતો હતો, હોભળો, હું તો બધું જાણું છું અને બધી મને ખબર પડે કે આ નાયડા સારું એમ શું મારે.
અલા કાકા મારી વાત સાંભળો. હા, મારા સાહેબને ફોન આયા કરે છે, મારી વાત સાંભળો. કોણ? મારા સાહેબને ફોન આયા કરે છે, કાલ વહેલો બધા ઝંડા તૈયાર થઈ જાજો.
સારું હેડો હેડો, હવે મારે કોમ
છોકરા કે તું તાર તારા ત્યાં સાચી આરામ કરો.
હવે તમને દેશ વિશે સમજાવું, દેશ વિશે લાગણી છે
અને તો હવે
હું તો બધું સમજીને બેઠો.
આપણે
ભાઈ
તો આપણે તમે કાલે બધા આવશો મારા ભેગા નિહાલમાં?
સમજી. હવે રાહુલભાઈ, રાહુલભાઈ મારી વાત સાંભળો,
ઓય
કાલે આપણે બધા નિહાલમાં નક્કી જવાનું,
અત્યારે નથી જવાનું, હવે હવે
કાલે આપણે બધાને નિહાલમાં જવાનું છે, બરોબર?
હા રેડી
તો આવી જો, આવી જો લાઈનમાં.
ચલો, અને હાલ આપણે તિરંગાને સલામી હાલ દો.
જોડો
જય જવાન જય કિસાન જય હિન્દ. મિત્રો, આ વિડીયામાં અમે જે વિડીયો બનાવ્યો છે કે છવ્વીસમી જાન્યુઆરી વિશે, અમે પરમ દિવસે લાઈવ યુટ્યુબમાં છે એટલે અમુક લોકોને કોમેન્ટ આવી હતી કે તમે દેશભક્તિ વિશે વિડીયો બનાવો. એટલે અમને થોડુંક નોલેજ આવ્યું કે ચલો આપણે છવ્વીસમી જાન્યુઆરી આવે છે એટલે આપણે થોડોક વિડીયો દેશભક્તિ વિશે બનાવીએ.
બનાવી નાખો.
એટલે અમે દેશભક્તિ વિશે એવો વિડીયો બનાવ્યો છે કે હું કનુ કાકો છું, બરાબર? મારો છોકરો ઇન્ડિયામાં આર્મીમાં બોર્ડર ઉપર સેવા આપે છે.
હમ
અને મારું એ વિડીયામાં એવું છે કે મારું બાપ દાદાની પેઢીની પેઢી બે ત્રણ પેઢી વીતી ગઈ, પણ બધા એકનો એક છોકરો તો આર્મીમાં સેવા આપતો જ હોય છે, દેશની સેવા કરે છે.
દેશની સેવા કરે.
એટલે દર્શક મિત્રોને કહેવા માગું છું કે આ વિડીયામાં થોડા ઘણી કોઈ ભૂલ આવી હોય તો માફ કરજો.
હમ
અને વિડીયો અમે કોઈ ખોટો કર્યો નથી, બરાબર? દેશભક્તિ વિશે બોલ્યા છે અને દેશભક્તિ વિશે કર્યું છે.
અને કોઈ એટલો અમને આઈડિયા નતો, ધારો કે જેવી કમેન્ટ કાલે આવી અને એક ફેરે વિડીયો બનાવ્યો છે, એટલે સ્ટોરીનું કોઈ નક્કી જ નથી.
હા હા હા.
અમે એક જ મિનિટમાં સ્ટોરી બનાવી અને પછી વિડીયો બનાવ્યો બરોબર. એટલે વિડીયોમાં થોડીક ભૂલ થઈ છે, અમને લાગે કે ભૂલ થઈ છે, ભૂલ થઈ હોય તો માફ કરજો.
અને કોઈની લાગણી દુભાય
અને
હા,
એના માટે અમે વિડીયો નહીં બનાવ્યો. દેશના જવાન વિશે બનાવ્યો છે વિડીયો અને દેશના નાગરિક વિશે, દેશની અંદર નાગરિક છે એના પણ વિશે બનાવ્યો છે, દેશ વિશે બનાવ્યો છે. એટલે કદાચ કોઈની લાગણી દુભાય તો અમે બે હાથ જોડીને માફી માગા,
માફી માંગે.
માફ માફ.
માફ.
કદાચ ભૂલ થઈ ગઈ હોય તો.
અને બીજું કે અને બીજું આમ કહેવા માગું છું કે દિલ ઉપર હાથ મેલીને કહું છું કે આનો ભાઈ શ્રવણભાઈ ચૌહાણ એ પણ ઇન્ડિયન આર્મીમાં ફરજ આપે છે, અને હું પણ મારો નાનો ભાઈ છે ચૌહાણ નરેશભાઈ પર્વતભાઈ ચૌહાણ, એ પણ ઇન્ડિયન આર્મીમાં ફરજ આપે. એટલે હું મારા ભાઈનો કોટ પહેરીને આવ્યો છું અને આ ભાઈ કપડાં એના ભાઈના પહેરીને આવ્યો છું. આ નાટક માટે કહેવાનું મિનિંગ. અને હવે અમે કાલે સ્કૂલમાં તો સલામી આલવા જવાનું છે, પણ અહીંયા અમે થોડી સલામી આલી અને આ વિડીયાનું પુનરાવર્તન કરીએ છીએ.
બરોબર. એક સાથ સાવધાન કે સાવધાન, સલામી દે.